અનેક વિવાદો બાદ રાજકોટના સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા પરસોત્તમ રૂપાલા સાહેબ આજે જસદણના રામેશ્વર મંદિરના દર્શન કરી ધન્ય બન્યા હતા. જસદણના ગોખલાણાના રોડ પર આવેલ રામેશ્વર મંદિરના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તાજેતરમાં જ રાજકોટ જિલ્લાના સાંસદ પરસોત્તમ રૂપાલાએ રામેશ્વર મહાદેવના દર્શન કરી અને યજ્ઞમાં આહુતિ આપી હતી અને જસદણ વિધાનસભા વિસ્તારમાં ખૂબ લાંબી લીડ મળી હતી, એ બદલ પરસોત્તમ રૂપાલાએ આભાર વ્યક્ત કર્યો હતો. અને જસદણના આગેવાનોએ પરસોત્તમ રૂપાલાનું મોમેન્ટો, ફુલહાર, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જસદણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરતભાઈ છાયાણીની આગેવાની હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભાજપ પક્ષના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પરસોત્તમ રૂપાલાએ રામેશ્વર મંદિરના મંદિરમાં મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
જનતાને પહેલી વાર મુલાકાતે આપ જીત્યા પછી આવ્યા છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે પાર્ટીએ મને તક આપ્યા પછી ચૂંટણીની અંદર રાજકોટ લોકસભાના સૌ મતદાર ભાઈ બહેનોએ ઉમળકાભેર મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ વિજય અપાવવા માટે કામ કર્યું છે. એના માટે જેટલી રીતે આભાર માનીએ એટલો ઓછો છે. આજે જસદણ વિધાનસભા વિસ્તારની અંદર સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓએ જે તે વખતે ચૂંટણી સમયે રામેશ્વર દાદાના પ્રાંગણમાં યજ્ઞ કરવાનો સંકલ્પ કરેલો, એની અંદર દર્શન અર્થે આવવાનું થયું. એ પ્રસંગે રામેશ્વર દાદાના ચરણોમાં મસ્તક ઝુકાવીને એમના આશીર્વાદ લેવાનો અવસર મળ્યો. ખાસ કરીને જસદણ વિધાનસભા ક્ષેત્રમાંથી અત્યાર સુધીના ઇતિહાસમાં અભૂતપૂર્વ લીડ સાથે મતદાન થયું છે અને અત્યાર સુધીના ઇતિહાસમાં વિક્રમજનક લીડ આ વિધાનસભા વિસ્તારે આપી છે. એટલે જસદણ વિધાનસભા વિસ્તારના સૌ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આ તકે આભાર માનું છું. અહીંના અમારા કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ તમામ કાર્યકર્તાઓને ધન્યવાદ આપું છું. અમારા અહીંના અગ્રણીઓ, અમારા મંત્રી શ્રી કુંવરજીભાઈ, અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ સહિતની જિલ્લાની અને તાલુકાની ટીમે જે પુરુષાર્થ કર્યો એ બધા આગેવાનોને પણ ધન્યવાદ. જસદણના નાગરિકોએ આઝાદી પછી લોકશાહીના પર્વમાં આટલો ઉમળકાભેર ભાગ લીધો એ માટે જસદણને પુનશ્ચ ધન્યવાદ.
સાહેબ, જસદણની જનતાની એક આશા છે જે ટ્રેન આવે.
ધન્યવાદ.